આપણે પડાવી લઈશું એક ફોટો, બસ. હેપી બર્થડે ગોલ મૂકીશું. એટલે ચપ્પુ.
તું ક્યાંનો રમતો હતો ને?
હવે ગૌના.
ભરૂચ જિલ્લાનું ગૌરવ સમાન ગોલ્ડન બ્રિજ 144 વર્ષ પૂર્ણ કરી 145 વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. અંગ્રેજી શાસન દ્વારા 7 ડિસેમ્બર 1877ના રોજ આનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. તેમજ અત્યારે 16 મે 1881ના રોજ આનું બ્રિજનું પૂર્ણ કામ કરી પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજ સાથે ભરૂચની પ્રજાના ઐતિહાસિક સંસ્મરણો જોડાયેલા છે. ઐતિહાસિક ધરોહર સમા બ્રિજને સરકાર દ્વારા છેલ્લા કેટલાક સમયથી બંધ કરી દેવામાં આવ્યો હતો. આ બ્રિજને ઐતિહાસિક હેરિટેજ વોક તરીકે ખુલ્લો મૂકવામાં આવે, સુશોભન કરવામાં આવે, તેમજ ભરૂચના ઐતિહાસિક ને ગૌરવ સમા આ બ્રિજને લોકોની યાદો જોડાઈ રહે તે માટે યોગ્ય પ્રવાસન સ્થળ તરીકે લોકોનું સુરક્ષાનું ધ્યાન રાખી ખુલ્લો મૂકવામાં આવે, એ જ આજરોજ એના સ્થાપના દિવસે માંગ કરવામાં આવે.